સંખેડા ખાતે ઓરસંગ નદીના પુલની હાલત પણ ખરાબ થઈ ગઈ છે, જેથી તંત્ર દ્વારા તાત્કાલિક પંકજ એમ સ્ટ્રક્ચર અમદાવાદ દ્વારા પુલનું આજે સર્વે કરાઈ રહ્યું છે. આમ પણ સંખેડાના પુલનું રિપેરિંગ નહીં પણ નવો જ પુલ બનાવવો પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તંત્ર દ્વારા આજે સવારે પુલની બંને સાઈડ ઉપર બોર્ડ મારવામાં આવ્યા હતા કે 10 ટન કરતાં વધુ વજનના વાહનો માટે આ બંધ કરાયો છે. જ્યારે પુલ બીજા છેડા ઉપર બહાદુરપુરની સાઈડ પર બસો પણ પેસેન્જરો ઉતારી પાછા જતા રહ્યા હતા, તો પેસેન્જરો સંખેડા ચાલતા જતા જોવા મળ્યા હતા. જ્યારે લોકમુખે ચર્ચાઓ થઈ રહી હતી કે ગંભીરા પુલ તૂટ્યા બાદ 20 લોકોના મૃત્યુ નિપજ્યા બાદ તંત્ર અચાનક જાગ્યું છે. જો વહેલા જાગ્યું હોત તો 20 જણાના જીવ બચી જાત. હજુ પણ તંત્ર દ્વારા શહેરોમાં, ગામડાઓમાં જે વિવિધ બ્રિજો છે તેનો સર્વે કરી યોગ્ય જરૂરી કામગીરી કરે તે જરૂરી બન્યું છે. સાથે જ અકસ્માતો માટે પણ જવાબદાર બની રહેલા ખખડધજ રસ્તાઓનું પણ યુદ્ધના ધોરણે સમારકામ થાય તેવું પણ લોકો ઈચ્છી રહ્યા છે. સાથે જ હવે રસ્તાના કામોમાં જો કોઈ કોન્ટ્રાક્ટર કે કોઈ પણ ગુણવત્તા સાથે બાંધછોડ કરે તો તેની સામે પણ કડક પગલાં લેવાય તેવું પણ લોકો ઈચ્છી રહ્યા છે.